હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આજે આપણે વાત કરવાની છે કે 6થી 8નું જે મેરિટ છે, એટલે કે ઉચ્ચતર પ્રાઇમરીની અંદર જે વિદ્યા સહાયક ભરતી ચાલી રહી છે, એના ફોર્મ ભરાઈ રહ્યા છે, એમાં તમે 6થી 8નું મેરિટ છે એ કેવી રીતે ગણી શકો. આની પહેલાં આપણે વિદ્યા સહાયકનું ફોર્મ કેવી રીતે ભરાય અને વિદ્યા સહાયકનું ફોર્મ ભરાય ત્યારબાદ ચેકલિસ્ટ અને ડાઉનલોડ થતા ફોર્મની માહિતી પણ છે આપેલી છે, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો. થંબનેલ તમને ચેનલમાં અહીંયા જોવા મળી જાય છે, એ વિડીયો પણ તમે જોઈ લેજો. આજે આપણે વાત કરવાની છે કે મેરિટની ગણતરી કેવી રીતે થાય છે. તો તમે એ વિડીયોમાં જોઈ શકો કે જ્યારે 6થી 8ના મેરિટની ગણતરી કરવાની હોય ત્યારે ગ્રેજ્યુએટ એટલે કે ગ્રેજ્યુએશન છે, જેમાં બીએ, બીકોમ કે બીએસસી, બરાબર, તો એમાં 100ના 20% ગણાય છે, બરાબર. 100 માર્ક્સ આવ્યા હોય તો તમારું મેરિટ 20નું થાય. પછી પોસ્ટ ગ્રેજ્યુએશનના માર્ક્સ છે એ 100માંથી 5% ગણાય છે, તો એના તમારે 100 ગુણ આવ્યો હોય તો 5 ગુણ એના ગણાશે. પીટીસી અને બીએડ, તો એમાં જો તમારે 100 ગુણ આવ્યા હોય તો એના 25% ગણાય, એટલે અહીંયા તમને 25 ગુણ મળે. અને ટેટ 2ના 150માંથી 50% ગણાય છે, એટલે તમારે 150 ગુણ આવે તો એના 50% ગણવાના છે, બરાબર. તો હવે ધારો કે આપણે અહીંયા ગ્રેજ્યુએશન છે એના માર્ક તમારે ખાલી આ યલો કલરની લાઇન છે એમાં જ માર્ક એડ કરવાના છે, એટલે ગ્રીનમાં તમારું મેરિટ છે એ કેલ્ક્યુલેશન થઈ અને આવી જશે અને તમારે ઓટોમેટિક તમારું 100માંથી જે મેરિટ છે એ નીકળી જશે. તો ધારો કે ગ્રેજ્યુએશનમાં આપણે માર્ક્સ આવેલા છે 79 percentage, 79.65, બરાબર. ત્યારબાદ આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન છે તો એના આપણે માર્ક્સ નાખશું 71.54, બરાબર. ત્યારબાદ પીટીસી અથવા બીએડ, તો એમાં આપણે ગુણ નાખીશું 85.71. અને ટેટ 2ના માર્ક્સ આપણે એન્ટર કરવાના છે, અહીંયા નીચે ખાલી માર્ક્સ જ એન્ટર કરવાના છે, તો અહીંયા આપણે ગુણ દાખલ કરીશું 110 ગુણ, બરાબર. તો ઓટોમેટિક તમારું મેરિટ છે એ અહીંયા કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે કે તમારું મેરિટ બને છે 77.601, બરાબર. તો આ રીતે તમારે યલો કલરની લાઇનમાં માર્ક્સ એડ કરવાના છે અને ગ્રીનમાં તમારા મેરિટ આવતા જશે અને મેરિટનું ખાનું જે નીચે આપેલું છે જમણી બાજુ, એમાં તમારું મેરિટ છે એ કેલ્ક્યુલેટ થઈ જશે. તો આ રીતે તમે તમારા ટેટ 2ના એટલે કે ઉચ્ચતર પ્રાઇમરી શાળામાં જે વિદ્યા સહાયકની ભરતી છે એનું મેરિટ ગણી શકો છો. આ Excel શીટની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ આપણા બ્લોગમાંથી આ Excel sheet Download કરી અને તમે તમારું મેરિટ છે એ એકદમ સહેલાઈથી ગણી શકો છો. તો આ વિડીયોથી વધુમાં વધુ તમારા ટેટ 2ના જે મિત્રો છે એના ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.